Gujarat Official યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે. હાલ ગુજરાત ઉપર મજબૂત સિસ્ટમની ઘાતનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ભીમ અગિયારસના પવિત્ર તહેવારથી આગામી 7 દિવસો માટે રાજ્યમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત પાકિસ્તાનના વિસ્તારમાં નવું હાઈ પ્રેશર સિસ્ટમ, અફઘાનિસ્તાનના વિસ્તારોની અંદર હાઈ પ્રેશરનો મજબૂત ઘેરાવો, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના દરિયામાં અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી પણ ગુજરાતના વિસ્તારો સુધી અનેક પ્રકારની નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હવાનું હળવું દબાણ સક્રિય બનીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારને સૌરાષ્ટ્રના જિલ્લામાં પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ગુજરાતમાં 6થી લઈને 8 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના ભાગરૂપે ગુજરાતમાં વરસાદને લઈને પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો કે ગુજરાત ઉપરથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરની સાથે હળવી ગરમીનો પણ અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર અત્યારે 28 ડિગ્રી સેલ્સિયસથી 29 અને મોટા ભાગના વિસ્તારમાં 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ગરમીનું પ્રમાણ રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. આમ હજી પણ આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં 25થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીની ગરમી પડતી જોવા મળવાની છે. ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમાં રાજ્યની અંદર એક તરફ ગરમી તો બીજી તરફ માવઠા રૂપી સિસ્ટમની નવી નવી અસરોના ખતરાને લઈને ગુજરાતની અંદર આગામી 7 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. વધી રહેલા સિસ્ટમના દબાણની સાથે સુરતના વિસ્તારથી વ્યારા, રાજપીપળાના વિસ્તારથી ભરૂચ, આમોદના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર અને ખાસ કરીને કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારથી લઈને વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારાના પંથકોની અંદર અને બીલીમોરાના વિસ્તારથી લઈને વલસાડ અને વાપીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર આવનારી 8 કલાકની અંદર નવા જૂનની સાથે આંધી, તુફાન, વંટોળ જેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે.
તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનવાની સાથે પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના ભારે જોરના પગલે આવનારી કલાકોમાં ભાવનગરના વિસ્તારથી બોટાદ, જસદણના વિસ્તારથી ગોંડલ, રાજકોટના ક્ષેત્રથી અમરેલીના વિસ્તારમાં, અલંગના પંથકથી લઈને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ સતત હલચલ વધતી જોવા મળી રહી છે. મહુવાના પંથકથી ઉનાને ગીર સોમનાથના વાતાવરણની અંદર પણ અત્યારે મોટા મોટા બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. પોરબંદરથી લઈને સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા અને મોરબીના પંથકથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનીને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર માવઠા રૂપી સિસ્ટમનું જોર વધારતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભર ઉનાળા દરમિયાન રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદરૂપી સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને ફરી એકવાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. 2થી 2.5 ઇંચ સુધીના વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે હવામાન પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાત, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, વડોદરાના ક્ષેત્રથી લઈને દાહોદ, છોટા ઉદેપુર, બોડેલીનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તાર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ વધી રહેલી સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમના તીવ્ર દબાણના પગલે મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદરૂપી સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. સાથે તમે જોઈ શકો છો કે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ટેમ્પરેચર પણ અત્યારે 30થી 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર હાલ અત્યારે હળવી ગરમીનો પણ અહેસાસ વધતો જોવા મળી રહ્યો છે. કચ્છના વિસ્તારોની અંદર આજની રાત્રિ સુધીની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ગાંધીધામના વિસ્તારથી રાપર, ખાવડના ક્ષેત્રથી બાડેલી, માંડવીના વિસ્તારથી નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ સતત ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. આમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિને લઈને સતત મોટા પલટાવને લઈને નવી નકોરને મોટી આગાહી કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને લખપત, નળિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારોની અંદર હળવાથી ધીમા વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારો તરફ અપર એર સર્ક્યુલેશન એરિયા અને નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અત્યારે સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં જોધપુરના વિસ્તારથી બિકાનેરના વિસ્તારમાં, જયપુરના વિસ્તારથી નવી દિલ્હી, આગ્રાના વિસ્તારથી ઝાંસી, કાનપુરના વિસ્તારથી કોટા, ઉદયપુરના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આ નવી સાયક્લોનિક સિસ્ટમની અસરો અત્યારે પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે.
વધી રહેલી સિસ્ટમની અસરોને દબાણના પગલે થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુર, મહેસાણાના વિસ્તારથી વિરમગામ અને હિંમતનગરના વિસ્તારોની અંદર પણ સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી 24 કલાકની અંદર મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ સક્રિય બનતી નવી નવી હાઈ પ્રેશર, લો પ્રેશર અને સાયક્લોનિક સિસ્ટમની અસરની સાથે ચોમાસાની અસરને લઈને ચોમાસું અને વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના દરિયાકાંઠાના વિસ્તારમાં 24 મેના રોજ ચોમાસું આ વર્ષનું પહોંચેલું જોવા મળ્યું હતું. આમ 8 દિવસ વહેલું ચોમાસું આવવાના કારણે, એટલે કે 8 દિવસ અગાઉ જ ચોમાસું આવી ગયું હોવાના કારણે હવે ચોમાસાની દિશા બદલાઈને ધીમે ધીમે ચોમાસું આગળ વધીને આગામી 3થી 4 દિવસની અંદર ચોમાસું મુંબઈના વિસ્તારમાં દસ્તક આપતું જોવા મળવાનું છે. જે બાદ ગુજરાતની અંદર પણ ચોમાસાને લઈને ખાસ તારીખો દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક 15 તારીખથી લઈને 17 તારીખની વચ્ચે ચોમાસાની એન્ટ્રી ગુજરાતમાં જોવા મળી શકે છે. તો એ સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, કયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી આગાહી આપવામાં આવી રહી છે. નકશા દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી અનુસાર આવનારી કલાકોમાં અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનું સંકટ સૌથી વધારે મંડરાતું જોવા મળી રહ્યું છે. ભારે પવન અને આંધી તુફાન વંટોળ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘરાજાની સવારી ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે. ભરૂચના જિલ્લાથી લઈને નર્મદાના જિલ્લામાં, સુરતના જિલ્લાથી તાપીના જિલ્લામાં, ડાંગના વિસ્તારથી નવસારી અને દમણથી લઈને દાદરાનગર હવેલીને વલસાડના જિલ્લાની અંદર આવનારી 24 કલાકની અંદર મેઘતાંડવ વરસતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદની સૌથી વધારે મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર છોટા ઉદેપુર અને વડોદરાના વિસ્તારની અંદર પણ વરસાદનો ભારે ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં પણ જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર રાજકોટના જિલ્લાથી બોટાદના જિલ્લામાં, જૂનાગઢના જિલ્લાથી લઈને ગીર સોમનાથના જિલ્લામાં, અમરેલીના જિલ્લાથી ભાવનગરના જિલ્લાની અંદર પણ માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ફરી એકવાર સિસ્ટમની ભયંકર અસરો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના પણ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર માવઠારૂપી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને અહેમદાબાદના જિલ્લાથી આણંદના જિલ્લામાં, ખેડાના વિસ્તારથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગર, અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગર, મહેસાણાના પંથકથી સાબરકાંઠાના વિસ્તારો ઉપર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર અમુક સ્થળો પર ગાજવીજ સાથે વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. બાકીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત જે બાકીના જિલ્લાઓ છે જેમાં ખુલ્લું વાતાવરણ જોવા મળશે અને ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ કચ્છના વિસ્તારમાં બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરના જિલ્લામાં, મોરબીના વિસ્તારથી જામનગર, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ફરી એકવાર ગરમી વધતી હોય તેવો માહોલ જોવા મળવાનો છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર એટલે કે 7 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમની અસરને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. બોટાદના જિલ્લાથી ભાવનગર, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથના વિસ્તારમાં આવતીકાલ દરમિયાન પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદી રૂપી સિસ્ટમની અસરને લઈને ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર અને દાહોદના વિસ્તારની અંદર પણ વરસાદી રૂપી સિસ્ટમ પોતાની અસરો દર્શાવતી હોય તેમાં મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ આવતીકાલ દરમિયાન વરસતો જોવા મળવાનો છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર પણ આવતીકાલ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર હજી પણ આગામી 2 દિવસોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જે બાદ વરસાદનો નવો રાઉન્ડ 15 તારીખથી લઈને આવનારી 20 તારીખમાં ગુજરાતમાં ફરી એકવાર ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે.